નમસ્કાર, હું છું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં 78મો સ્વાતંત્ર્યદિન આન બાન અને શાનથી ઉજવાયો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં 15મી ઓગસ્ટના 78મો સ્વાતંત્ર્યદિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો હતો. શાળાના પટાંગણમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને યોજાયેલા રાષ્ટ્રીય કાર્યક્રમમાં જીવવિજ્ઞાન, મરીન સાયન્સ માં પીએચડીની ડિગ્રી મેળવનાર કચ્છના પ્રથમ મહિલા અને શાળાની પૂર્વ વિદ્યાર્થીની ડો. માનસીબેન ગોસ્વામીના હસ્તે ધ્વજવંદન થયું હતું. શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી પ્રસંગનું મહત્વ સમજાવેલ હતું. આ પ્રસંગે હર ઘર તિરંગા અંતર્ગત શાળામાં યોજાયેલી સ્પર્ધાના વિજેતા બાળકોને ઇનામો એનાયત કરાયા હતા. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, ધ્વજવંદન કરનાર ડો. માનસીબેન ગોસ્વામી, એવોર્ડી શિક્ષિકા શ્રીમતી ભારતીબેન ગોર અને પૂર્વ નિવૃત્ત શિક્ષિકા કોકિલાબેન બાપટ વગેરેએ પ્રાસંગિક પ્રવચનમાં દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કર્યો હતો. સ્વ. રંજનબેન દિનેશભાઈ શાહ અને સ્વ. દીપ દિનેશભાઈ શાહના આત્માશ્રેયાર્થે તેમના પરિવાર તરફથી સાટાની, ઇલિયાસભાઈ હારૂન લુહાર તરફથી બિસ્કીટના પેકેટ અને શાળાના પૂર્વ શિક્ષિકા કુંદનબેન ત્રિવેદી તરફથી બાળકોને પ્રસાદી અપાઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતો. શાળાના દાતા નિશાંતભાઈ શાહ, CRC Miraben Joshi, SMC અધ્યક્ષ કુંજલબેન શાહ, શાળાના પૂર્વ શિક્ષિકા ચંદનબેન જૈન, નિર્મળાબેન બાટી, કોકિલાબેન બાપટ, કુંદનબેન ત્રિવેદી અને રમણીકભાઈ સોની, સુરેશગીરી ગોસ્વામી સહિત બહોળી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા ભાવિનીબેન વાસાણીએ કરેલ હતું, જ્યારે શિક્ષક શ્રી મનુભા જાડેજાએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી.